જો આ છે બાપા સીતારામ સર્કલ પાલીતાણાનું. આપણે તે હીરાના કારખાના જ હાલે બધા સાઈડમાં, આખી લાઈન કારખાનાની આઈનપા આઈનપા. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને આપણે વાગી ગયા છે અત્યારમાં 8:10 થઈ ગઈ છે અને આપણે જવાનું છે આજે કારખાને. એટલે આપણે નાહીને ધોઈને જેવા તેવા ફ્રેશ થઈ ગયા છે. અને અમારા આયુષભાઈ જો રમે છે કપડાં પહેર્યા વગરના. કા મોજે દરિયા છે ને? હે આયુષ? તો કારખાને જવાનું છે આજ તો. હીરા ગહવા કેટલા દિવસ પછી આજ તો કારખાને જવાનું છે. કાંઈ કામ કરવાની મજા નહીં આવે બહુ, પણ તોય કામે તો જવું જ પડશે, કેમ કે ખાવું શું કામે ન જઈએ તો. હે તો સારું હાલો, તો હવે આપણે જઈએ કારખાને. ટિફિન બિફિન બધું તો જો ઓલા પણ ભરાઈ ગયું છે.
હાથે હાથે ભરાઈ ગયું.
તો ત્યાં ભર્યું છે?
તો કોણે ભર્યું?
મને એમ કે કોને ભર્યું હોય કોને ખબર.
મેં ભર્યું.
ઠેક, મેં કાંઈ નકર બીજી પત્ની ગોતી નથી, નકર મને એમ થાય કે બીજી કોકે ભરી દીધું છે એમ. તે ગોતી લઉં,
તે ગોતી લ્યો ને, કોણ ના પાડે? ગોતી જ લ્યો.
બીજી ગોતીશ તો તું પાછી અહીંયા રહેશે નહીં, ભાગી જઈશ ન્યા તાર પિયર. હે
આમ તો મારે જવું જ છે, મજા આવી જાય.
હે જવા તો આને એક મોકો જોતો છે કે મારે ત્યાં જવું જ છે, જવું જ છે એમ.
હા,
હા
સાચી વાત છે. આ આયુષને એમ થાય હું નકરો ફોન ફેરવા કરો, ઘડીક મારે હું જોવે, ઘડીક તમારે હું જોવે જો.
હે આયુષ,
હા,
આયુષ મોટો થાય ને એટલે આપણે એને બ્લોગર જ બનાવવાનો છે. આયુષ્યા હા કરો ને, કેવો હું રૂપાળો લાગુ નહીં કાસમાં?
બહુ રૂપાળા લાગો.
માથું કા દાંત્યો તો કોઈ દાંત્યો તો લઈ
માથું ન વળવાનું હોય, ન્યા ક્યાં એન્ટ્રી પડીને જવું, હીરા ઘવા છે.
એટલે ન્યા કારખાને ત્યાં આવે, લેડીસ આવે તો
એમ છે. તે ગોતી લ્યો તો આ ત્યાં નથી ગોતી એવો.
એટલે હાસે ત્યાં લેડીસો આવે ને આમ મજા આવે. આપણે એન્ટ્રી પાડીને ગયા હોય તો હેરસ્ટાઈલને વિખાવા ન દેવાની હોય. હું
તો રોજ એમ રોજ એમ નવા કપડાં પહેરીને જવા.
દરરોજ મારે જવું પણ નવા કપડાં હોવા જોઈએ ને,
તો લઈ લેવાય ને થોડા કાંઈ.
લેવા જ છે પણ કાંઈક થોડો ઘણો વેચ થાય તો ને. કા આયુષ્યા જોવો તો, આયુષ્ય જોવો તો ડકા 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 ડકા. હે લે હાલો એકાદી રીલ્સ બનાવી ઇન્સ્ટાગ્રામમાં. જાનુ મેરી જાને મન બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે. લે મસ્તી બની ગયો. બાપ દીકરો જઈ છે લાડી લેવા નવી, કેમ કે જૂની લાડી હવે એડજસ્ટ નથી થતી. આયુષ્ય આવું છે ને જવું છે ને મમ્મી લેવા? હે એટલે માને કહે છે કે મમ્મી બીજી લેવા કઈ કે લેવા જવું ને? આ નથી મજા આવતી ને? હાલો તો આજ તો કામે જવાનું છે એટલે કામે જવાનું કાંઈ મૂડ નથી થતું. એટલે અમારે માનું એકાદું ગીત તમને મસ્તીનું સંભળાવશે. રસિયો રૂપાઓ રંગ રેલિયો કામે જવું ગમતું નથી.
જાય છે બેહી ગઈ છે જાન આમ જો.
તો ધાન લેવા અત્યારે બીજા લેવા જવાનું હોય ને, આ બધાને આને મમ્મી લેવા જવાનું છે, આ બંનેને કાંઈકી લેવા જવાનું છે, તો ધાન લઈને ન જવું પડે? હે, તો પછી હલો લાડી લેવા.
જવું પડે હો, જવું પડે. આવજો, ટાટા માનું.
એટલે આ ગાડીને પણ ધક્કો મારવો પડે એમ છે. તમે બધા કહેદુના કમેન્ટ કરીને કહેશો કે તમને મહુ આવવું હોય તો કેવી રીતના આવવાનું. તો જો આ છે બાપા સીતારામ સર્કલ પાલીતાણાનું, અને વલ્લા પણ જે બજાર બતાવીને ત્યાંથી અમારું કારખાનું ડાયરેક્ટ પોપડામાં જવાય અને ત્યાંથી વહી આવવાનું પોપડામાં. અને હજી આપણે આગળ જાવું એટલે હું તમને બતાવીશ, ત્યાંથી આવશે મહેમાનની દુકાન, અને મહેમાનની દુકાનની માથે હું હીરા ઘઉં છું. તો જેને પણ મહુ આવવું હોય એ ત્યાં વહી આવજો અને ચા પાણી અને માવો ખાતા હોય તો માવો બાવો ખાઈને આપણે મળીશું. તો બરાબર તમને પોપડાનો આખો અહીંથી વ્યૂઝ દેખાડીશ, કેમ કે હું વી આવ્યો છું ત્રીજા માળની બિલ્ડિંગ ખંડેર છે, આ જો ખંડેર ઉપર વી આવ્યો છું અને અહીંથી આખો પોપડો દેખાય એટલે તમને આખો પોપડો દેખાડીશ. જો આ છે પોપડો આખો, આની પાસે તે હીરાના કારખાના જ હાલે બધા સાઈડમાં, આખી લાઈન કારખાનાની, આની પા આની પા બધું કારખાનું જ છે. અને ઓલી જે સામી છે ને એ મહેમાનની દુકાન છે, ત્યાં જો બીજો માળ રહ્યો એની માથે હું બેહું છું. અને હીરા કાંઈ ઝાઝા થતા નથી, કેમ કે હીરામાં છે મંદી ફૂલ, એટલે આ 5 વાગ્યા સુધી હું કામે આવું ને 5 વાગ્યા પછી આપણે વિડીયો ઉતારવાનો હોય એટલે હું વિડીયો ઉતારવા ગયો હતો. હા, હાથ ચડી ગયો, આ ઉપર ચડ્યો ને ત્યાં. અને બીજું તો એ કે ત્રીજા 5 વાગ્યા સુધી કામ, તમે પાછા બધા એમ કહો છો કે અશ્વિનભાઈ તમે આખો દીનું લ્યો, તો આખો દીનું લો તો મારે કાંઈ કામ થાય નહીં. અને એ આપણે યુટ્યુબમાં જે એટલી બધી કમાણી નથી આવતી કે હું આખો દી એમાં કાઢી શકું, પગાર એટલો બધો કાંઈ આવતો નથી, નકર તો હાલો આપણે એમ થાય કે હીરા બંધ કરી દઈએ, પણ હીરા કાંઈ બંધ થાય એમ છે નહીં. અને આ પાલીતાણાના આમ તમે સોસાયટી જો ફરતો વ્યૂઝ કેવો મસ્તીનો આવે. અને આવડો આજે અત્યારે હું ઊભો છું ને આ બિલ્ડિંગમાં, એ એક કારખાનું જ હતું, પણ અહીંયા લગભગ કાંક સરકારની નોટિસ આવીને આ બિલ્ડિંગ છે ને કાશી બનાવી લીધી એટલે બિલ્ડિંગ બંધ કરી દેવામાં આવી એવું છે. નકર તો આ એક કારખાનું જ બનવાનું હતું ને આ બધા ફ્લેટ છે, આમાં બતાવીને એ બધા ફ્લેટ છે. તો હાલો હવે આપણે 9:30 જેવું થઈ ગયું છે અને હવે જઈએ આપણે કારખાના બાજુ. અને કારખાના જઈને કાંઈ હીરા તો હીરા બનશે નહીં, કેમ કે ફૂલ મંદી છે ને કટિંગ એટલે જબરદસ્ત કટિંગ. મથામાં હું મથા એ હીરા ઘઉં છું, પણ એક તરખું જો કાંઈ વાંકું હોય પોઈન્ટ બાકી હોય ને તો હીરો રિપેરિંગ આવે, એટલું તો કટિંગ છે અહીંયા બોલો. તોય તે પરાણે પરાણે હીરા ગઈ અને 500 400 500નું કામ થાય છે અત્યારે તો. અને જ્યાં સુધી હાલે ત્યાં સુધી અકાલશે, નકર પછી આપણે યુટ્યુબમાં મહેનત કરવાની છે. અને હવે આગળ સક્સેસ સફળતા મળે તો આપણા ભાઈ, બાકી મહેનત તો મૂકવાની થતી જ નથી, મહેનત તો શરૂ ને શરૂ જ રાખવાની છે આપણે. અને હવે આપણે તો બહુ વાતો કરી લીધી ને બહુ ફાંકા મારી લીધા ને હવે આપણે જઈએ કારખાને. અને કારખાનાનું તમને જો કોઈ નહીં હોય, ઝાઝા ભાગ્યા કારીગર નહીં હોય તો તમને થોડાક સીન કારખાનાના પણ દેખાડીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ફેમિલી આપણે પહોંચ્યા છે કારખાને અને આ છે મારા ભાઈનો છોકરો, અમે બંને સાથે જ હીરા ગઈ છે. અને આ કેટલા હીરા બનાવે?
તળિયામાં તો અત્યારે કાંઈ બહુ એટલું ખાસ છે નહીં, હીરા બની રહેશે.
બહુ કેવરાવતું નથી, રજા પડે છે કારક કારક ને હાલ્યા કરે એમ.
હા, અત્યારે હીરામાં કાંઈ ધંધામાં કાંઈ છે જ નહીં, કાંઈ અહીંયા આવીને જલસા કરી મોજ કરી કાંઈ નહીં.
જલસા કરીએ, બેહવાનું હોય અહીંયા તો.
હા, સારું હાલો તો હવે આપણે પછી મળશું તો હવે કાલના વ્લોગમાં. તો આજનો વ્લોગ તો અહીંયા આપણે પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આ મળશું હવે આવતા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.